મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક અનોખી વાર્તા સાંભળવાના છીએ. એક એવા ભક્તની વાત જેણે ભગવાન પોતે મળવા આવ્યા હતા. વીરપુરના પ્રખ્યાત મંદિરમાં માધવ ઘણા સમયથી સેવા કરતો હતો. તેનું જીવન મંદિરની સેવા અને ભગવાનની ભક્તિમાં જ વીતતું હતું. તે મંદિરના દરેક કામમાં દિલથી મદદ કરતો, જાણે મંદિર જ તેનું ઘર હોય. જલારામ બાપાના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ તે ખુશીથી પોતાનું જીવન જીવતો હતો. માધવને હંમેશાથી ગંગા અને યમુના નદીઓની પવિત્ર યાત્રા કરવાની ખૂબ જ ઈચ્છા હતી. તેનું આ સૌથી મોટું સપનું હતું. એક દિવસ પોતાના ગુરુ જલારામ બાપા પાસે આશીર્વાદ લેવા ગયો, પણ બાપાએ તેને જોઈ અને ધીમેથી ના પાડી. જલારામ બાપાએ હસતા હસતા કહ્યું, માધવ, તારે કદાચ આ યાત્રા કરવા જવું નહીં પડે. પછી તેમણે એક અનોખી વાત કહી, આજે રાત્રે તારી પથારી લઈ અને મંદિરના મુખ્ય દરવાજે જઈને બેસી રહેજે. માધવને થોડી મૂંઝવણ થઈ, પણ તેને બાપા ઉપર પૂરો ભરોસો હતો. તેણે બાપાનું કહ્યું માન્યું અને પોતાની યાત્રાનો વિચાર છોડી દીધો. સાંજે અંધારું થવા લાગ્યું તેમ તેને પોતાની સાદી પથારી મંદિરના દરવાજા પાસે પાથરી. ધીમે ધીમે મંદિર શાંત થવા લાગ્યું. સાંજની આરતી પૂરી થઈ, છેલ્લી પ્રાર્થનાઓ ગવાઈ ગઈ અને દીવા ઓલવાઈ ગયા. માધવ અંધારા આકાશ નીચે સૂતો હતો. તેના મનમાં ઘણા સવાલો હતા. તેને ઊંઘ આવતી નહોતી. તે વિચારતો હતો કે શા માટે તેને રાહ જોવાનું કહ્યું છે. ત્યારે તેણે એક અજાયબી જોઈ. અડધી રાતના ઘેરા અંધારામાં બધું શાંત હતું. માધવ તેના ગુરુના કહેવા મુજબ દરવાજા પાસે જાગતો પડ્યો હતો. ત્યારે તેણે એક અદ્ભુત દ્રશ્ય જોયું. અંધારામાંથી બે સ્ત્રીઓ બહાર આવી. તેઓ સફેદ કપડાં પહેરીને ચમકતી હતી. તેઓ જાણે પોતાનો પ્રકાશ લઈને ચાલતી હોય તેવી દેખાતી હતી. દરેકના માથે પાણીનો ઘડો ચમકતો હતો અને તેઓ શાંતિથી મંદિર તરફ આવી રહી હતી. માધવ આશ્ચર્યથી એકદમ શાંત થઈ ગયો. તેણે જોયું કે બંને સ્ત્રીઓ મંદિરના મોટા પાણીના ટાંકા પાસે પહોંચી. એક પણ અવાજ કર્યા વિના તેમણે પોતાના ઘડા નમાવ્યા અને પવિત્ર જળ માટલામાં રેડ્યું. પાણીના પડવાનો ધીમો અવાજ એ ઘેરી શાંતિમાં એકમાત્ર હતો. એકવાર તેમના ઘડા ખાલી થઈ ગયા પછી તેઓ પાછા ફર્યા અને જેટલી રહસ્યમય રીતે દેખાઈ હતી તેટલી જ રહસ્યમય રીતે રાતના અંધારામાં ગાયબ થઈ ગઈ. આ બધું ફક્ત થોડીક જ પળોમાં પતી ગયું, પણ માધવને લાગ્યું કે તેણે લાંબા સમય સુધી જોયા છે. તે ખૂબ હેરાન થઈ ગયો. આ સ્ત્રીઓ કોણ હતી? શા માટે તેઓ અડધી રાત્રે મંદિરની ગુપ્ત સેવા કરવા આવી હતી? હવે તેને ઊંઘ આવી શકે એમ નહોતી. માધવ ફક્ત સવાર થવાની રાહ જોઈ રહ્યો હતો અને તે જવાબોની રાહ જોઈ રહ્યો હતો જે ફક્ત જલારામ બાપા જ આપી શકે એમ હતા.
સવારે જેવું અજવાળું થયું, માધવ ખૂબ ઉત્સાહથી જલારામ બાપાને શોધવા દોડ્યો. તેણે બાપાને આખી વાત કહી. સફેદ કપડામાં ચમકતી બે સ્ત્રીઓ, પાણી ચડાવવું અને પછી તેમનું અચાનક ગાયબ થઈ જવું. જલારામ બાપાએ ધીમા સ્મિત સાથે સાંભળ્યું, જાણે તેઓ આ વાર્તા પહેલાંથી જાણતા હતા. જ્યારે માધવે વાત પૂરી કરી ત્યારે બાપાએ તેના તરફ પ્રેમથી જોયું અને તેઓ શબ્દ કહ્યા કે જે માધવની આખી દુનિયા બદલી નાખશે. "તું ખરેખર ખૂબ ભાગ્યશાળી છે," બાપાએ ધીમેથી કહ્યું, "કારણ કે તે તારી પોતાની આંખોથી તે જોયું છે જેની ફક્ત બીજા સપનામાં કલ્પના કરે છે. તે જે બે સ્ત્રીઓને જોઈ હતી તે બીજું કોઈ નહીં પણ ગંગાજી અને યમુનાજી પોતે જ હતા." માધવ કશું બોલી શક્યો નહીં. તેને સમજાયું કે જે પવિત્ર નદીઓની યાત્રા કરવા માંગતો હતો તે પોતે તેની પાસે જ આવી હતી. બાપાએ માધવને પ્રેમથી સમજાવ્યું, "બેટા, ગંગા અને યમુનાજી પણ અહીંના સંતો અને ભક્તોની સેવા કરવા ઈચ્છે છે. એટલે તો તેઓ દરરોજ રાત્રે મંદિરમાં પોતાનું પવિત્ર જળ ચઢાવવા આવે છે." પછી તેમણે માધવને એક ખૂબ અગત્યનો પ્રશ્ન પૂછ્યો, "તો મને કહે, શું તને હજી પણ તીર્થયાત્રા પર જવાની જરૂર લાગે છે?" તે જ ક્ષણે બધું સ્પષ્ટ થઈ ગયું. માધવની આંખોમાં આનંદના આંસુ હતા. તેને સમજાયું કે તેની યાત્રા પૂરી થઈ ગઈ છે. જે પવિત્ર જગ્યા શોધી રહ્યો હતો તે દૂર નહોતી, તે બરાબર ત્યાં તેના ગુરુના ચરણોમાં બીજાને મદદ કરવાના સરળ કામમાં મળી હતી. તેણે શીખ્યું કે ભગવાનને શોધવા તમારે દોડવું પડતું નથી. જો તમારું મન ચોખ્ખું હોય તો ભગવાન તમને શોધવા આવશે. તે રાત્રે પણ માધવ ફરીથી મંદિરના દરવાજે રાહ જોવા બેઠો. મધરાતે તેણે ફરીથી ગંગા અને યમુનાજીને મંદિરના મોટા પાણીના બે ઘડા ભરતા જોયા. માધવ તેમને જોઈને ખૂબ જ ખુશ થયો. તે જ ક્ષણે ગંગા અને યમુનાજીના આશીર્વાદ લીધા. ગંગા અને યમુનાની મધરાતની આ મુલાકાત માત્ર એક અદ્ભુત ચમત્કાર નહોતો, તે જલારામ બાપા અને તેમના ધર્મપત્ની વીરબાઈ માતાના આખા જીવનનો સૌથી મોટો પાઠ હતો. તેમનું જીવન આવા દિવ્ય પળોને પોતાની તરફ ખેંચતું હતું, કારણ કે તેઓ હંમેશા નિસ્વાર્થ સેવા કરતા હતા. તેઓ દિવસ રાત સદાવ્રત ચલાવતા હતા, જ્યાં કોઈ પણ ભૂખ્યું ન રહે અને દરેક જરૂરિયાતમંદને પૂરા દિલથી મદદ કરતા. જલારામ બાપાના જીવન એ દર્શાવ્યું કે જો તમારું હૃદય શુદ્ધ હોય અને તમે નિસ્વાર્થ ભાવે કામ કરો તો ભગવાન તમને પોતાની પાસે આવવા માટે નહીં કહે, તે પોતે જ તમારી પાસે દોડીને આવશે. બોલો જલારામ બાપાની જય. જય સિયારામ.